ગરીબરી છે નહીં અને જ્યાં બાર ગામ અને આ તો હેસકો બેસકો બાંધીને આ ચેડે હે ડાળી ચલ એ બાંધીને રમવું છે અને હેસ હોય છે. કોઈ પણ મારો બધો હેસકો લાખવા વાળો માણસ અડે તો ને ભાઈ, હે તો તો સારું થઈ જાય ભાઈ.
એટલે હવે એને ઘરવાળા ઘરે ના હોય તો રેડી જાતો તો એમણે બજારમાં મેળ પડી જાય. એકલા હશે ડોહો હમણે રહીને કરી દઈ. મારે તો હો, જો તો હું આ કોઈ છે નહીં, છે તો નહીં હો, નથી નથી. મેળ પડી ગયો છે, મેળ પડી ગયો. જ્યાં
એટલે આ હોય તો જડે છે હવારના. અને મોટું મોટું ચારના કહેતો તો મેં કીધું એક આ તો ભાઈ આવ્યો તો કાંઈક હેસકો બેસકો બાંધી અને હે તો હા
હા રેડી રેડી. તો પછી આપણે ગોઠવી નાખે હેસકાનું હેડો, પણ પેલો હું ખાઈશ.
સારું. એટલે ના ભાઈ, હેસકો મો મો ખાઈશ પેલા તો.
ના તો એમ ના ચાલે હો, મારે નહીં મેળ આવે તો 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 હું જાઉં ઘરે.
ના ના પેલો મન ખાવા જાય ને હું પાછો. ના ભાઈ, તમે જો તમે વરસ ખરી પણ પેલા હણસો ના પડો તમે પેલા ઘડીક ઉભા રહો, મારા કન વાત સાંભળો.
હે હા તો કરો.
પેલો મન ખાવા જાય પૂરું હું નાનો ભાઈ તમારે એટલે
ના પણ એમ ના ચાલે તો હું પેલો ખાઈશ.
પણ પેલો પેલો હેસકો તમે વાંધો પછી આપણે આગળ વાત કરો.
સારું હેડો. તો સિક્કો ઉલાણા, સિક્કો આપણે સિક્કો છે તમારી પાસે?
હા હા બરાબર રેડી. તો મને હતો થઈ પણ
મારા પાસે નથી. તો આપણે લીલ હુક કરા ઠીકરાથી.
બરાબર રેડી એમ કરો, બરાબર રેડી એમ કરો તી.
રેડી? સારું હેડો. આપણે આ છે ને ઠીકરું લીલ હુક કરા, લીલ તમારી ને હુક મારી.
હા હા બરાબર રેડી, બરાબર રેડી.
રેડી? એટલે જો કદાચ લીલ આવે તો તમારે પેલો હેસકો ખાવાનો, હુક આવે તો મારે ખાવાની.
હા બરાબર બરાબર.
રેડી? હું પલાળી નાખો. હેડો ઉલાળો.
પલાળો
હો મારે જો
પલાળીને ફટાફટ લાવો,
ઉલાળું.
ઉલાળો.
હા લ્યો, મારો વારો આવ્યો.
એટલે મારો વારો છે, આ તો લીલું છે.
નથી લીલું, આ મારો છે વારો.
ના લીલું છે.
હુકું આર્યું, લીલું આર્યું, લીલું આર્યું, હુકું આર્યું.
ના ભાઈ, તો જો આપણે એવું એવું કાંઈ કરવું નથી, આપણે એવું કાંઈ કરવું નથી, આપણે બે ભેગા ખાઈ જાય છે.
હા હેડો તો હેડો બોધો હેડકો હેડો.
હો
હેસકો ખાવા તો પણ દગો ના કરવાનો હો ને કે મેળ નહીં આવે પાછો.
એટલે હારું હારું ભાઈ, દગો બગો નહીં કરાય.
હો પેલો પેલો વારો મારો છે.
હાથકો બેસકો એ તો પેલો પણ તમે હાથકો તો ભાડો ભણો તમે એનું તમે ઘરે વળે એમ ના ના કહેશો મને યાર એ સડે છે.
સારું
તમે તો એમ કે કે કરો છો અને તમે હમણાં બધું ના બગાડે.
સારું હેડો તો બોધો પ્રો હેસકો.
આપણે હાથકો બાંધી બે હેસવાનું છે. હા તો મજા છે ભાઈ, કોઈ કરવાળા નહીં, કોઈ નહીં, મજા છે આજ તો. હા કોઈ ભાઈ ને જ બસ નકતો યાકાત છે.
આલા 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 આલા
અલ્યા હાલ હાલ ચા કે છે કો ખબર છે. હાલા લાલા કે હાલા લાલા કે આ મારો હતો.
આલા આલા
હાલા હાલા કે કે કરે નથી હતું તો
મારો વારો આવ્યો તો તું આલા ગાય.
હાલ હાલ નાખી તું સાંભળે
તો એમ હારું, એટલે હું તો હુઈ જા બરોબર, હેડ હુઈ જા, હુઈ જા. હાલા
તો એટલે હાલ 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 ના કરી કોણ તું સાંભળે છે.
હારું, એટલે મારો વારો આવ્યો તો હું હેસકો નાખી નાખી થાચો હવે મને.
હવે લે તો હેસકો ફટાફટ થઈ રહે છે પાછો તોય.
ઓય હારું, લે મને હેસકો ના નાખતો ભયાનક પડી જઈશ હું.
હા, પણ એકદમ તો લાખવા દો ના મને.
ઓય હું મારા હાથે ખાઈશ, હું મારા હાથે ખાઈશ.
હા, હેસકો રાખવા દે.
ના ના,
હાલા હાલા
અલા ભાઈ, તારી વખતે નતો ગાવા ત્યાં તો મારી વખતે ચમ ગાવે?
તો તમારી વખત કઈ શું ગાયો? હાલો
ના ગાવું હું તારી વખતે હવે ભાઈ, મને ખાવે.
હવે ને ગુમ હોય તો અહીંથી રે, પણ મારો વારો આવજે પાછો ફટાફટ. આ તો ઘરવાળા કરી નહીં તો કેવી મજા છે. હે, આ તો જબર મેળ થયો ભાઈ, કોઈ ભાડે નહીં.
મેળ પડ્યો, મેળ પડ્યો, મેળ.
આ તો આ તો હે મજા કરી છે.
ભાઈ હવે હું તો થાચો, આપણે નથી શું.
હા,
હું તો જાઉં મારે ઘરે હવે, ઓલે આયા રહ્યા છે.
હે
આ મારે આ પછી તમારે હેડફોન હતું. હું તો જાઉં ભાઈ.
એ વાતન વાતની તો ભૂલ થઈ ગઈ આથી હો.
હા
આપણે ભાઈ હું આવરો છો, મારું કઈ કહેતો ને કે અહીંયા જોતો હેસવા હો, તો તારે એકલો નથી.
સારું, રેડી. તમારે આવવું હોય તો આવો ને, કોઈ નહીં.
ભલે સારું લ્યો, સારું રતન તારે જો હું આવરો છું પણ મારું કહેતા નહીં.
એવો
હા, ઓલો તો ભલે જો બહારથી બે બેઠો તે હેડ્યા ભરા. અને આમ આપણે તો એકલા ને એકલા યાર ગાવા ગાવા છે ને એકલા ને એકલા હાલા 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 ને એકલા ને એકલા ગાવ ને એકલા ને એકલા શું છે, મજા કરવી છે આજ તો.
આપણે તો બચી ગયા. આરી બેદરી કેવું હાલા હળગાવું હમણે. હા, શું કરો હર્યું તમે?
લાકડા લ્યા છો.
ઓ ઓલા ઘંટા ડોહા ને એસકે એસઆર વાળા દાડા કેમ લાયા છે? એસકે એસઆર ડોહો તમારે.
હમણાં આ તો ધોકે ને ધોકે કૂટી નાખું હમણાં જો વાર.
હા લ્યો, આ રે હડ, હું બતાડું. અરે મેલો હેઠા, મેલો હેઠા, લાકડા મેલો હેઠા.
ચાકન છે ચા છે ચાકન.
એને ડોહો હે.
એ આમાં જ્યાં ભાળો હોમાં એસરા તમે જો બે ધણ્યું, હું હતી દૂરો છું.
આ ભેગી ના
તમે જો જો
આ તો મજા છે પણ.
અરે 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 બા,
ઉતરો ઉતરો, આ શું કરો, આ શું કરો કામ
તમે
એટલે તમે ક્યાંથી
ધંધા
હસાવરા છો બા?
તમને કોને બતાવ્યો?
અમન તો ભલે ગમે એને બતાવે, પણ તમે આ શું કરો કામ ધંધા વગર?
લે પણ મેં કીધું આ તો કોઈ ઘરી છે નહીં ને, કીધું અહીંયા મજા કરું.
હા, તમને ધોળા આયા તો.
ઉતરો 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 ઉતરો.
અલ્યા પણ ફરતી નહીં એટલે અલ્યા પગ ભાજી એવું ના ફરતી. લે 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 લે
આ કામ ધંધો કરવો નહીં ને એસ કે શું છે?
અરે રે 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 રે
લે
હે,
રે રે, હવે રે રે, હવે રે રે
સાવ કરે, સાવ કરે, લે લે સાવ કરે.
કામ ધંધો કરવો નહીં
રે રે
લે કોક વાળશે
ને એસ કે શું છે?
રે રે,
ભાઈ, કોક વાળશે.
પણ
હવે ના ના
હવે રાજી
એસ કે ક્યાંથી એસો છો?
ના, રે રે રે.
સારું ભલે
આજ તો જોરદાર મેળ પડ્યો છે ભાઈ. કૂટ કાઢી છે બૈરાના હાથની, રેડી કર્યું.
હાલો ઘરી હાલો. હા તો મારે પેલે યકાશ કરાઈ. અલ્યા અલ્યા મોડા એ તે તો મોડા યકાશ કરાઈ, મોડા આવું ના કહેવાય ને તારે યાર બૈરા કને યાર.
શું શું ફોટા કૂટ કરાવી?
અલ્યા ભલા આદમી ઓલો બૈરા માર્યા ને યાર, ઓલો સોડી હવે મને સાવો કરાવશે ને યાર તું આગળ.
ભલે હું તો સાલ્યું રહું ક્યાંય, હું તો જોઈ નથી, ભાડે નથી કોઈને, કોને માર્યા?
અરે અલ્યા ભલા આદમી બૈરા મને હવે કોઈને કહેતા ને સાવા કરાવશો હોય તારે.
ના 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 ના, હું તો હું કોઈ જાણતોય નથી, હું તો કશું નથી જાણતો.
ભલા આદમી આવા કાસડા ના કરતા હોય.
હું તો આજુ સાલ્યું રહું.
હેડો એ ભલા.